નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે શિવરાત્રીનો દિવસ છે અને ઠંડાઈ તમારા માટે લઈને આવી ગયા છે. દર વખતે આપણે આ દીપ્તિબેનનો વીડિયો તૈયાર કરીએ જ છીએ. દર વખતે આપણે તમને ઠંડાઈનો વીડિયો બતાવીએ છીએ. નડિયાદની અંદર તમને રેલવે સ્ટેશનની બાજુમાં જુઓ, આ નડિયાદનું રેલવે સ્ટેશન છે મિત્રો, અને આ રેલવે સ્ટેશનની બાજુમાં જ ઠંડાઈ દર શિવરાત્રીએ દીપ્તિબેન ઠંડાઈ પીવડાવતા હોય છે. તો આ વખતે પણ તમને સરસ મજાની ઠંડાઈ બતાવી દેવાની છે. ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બેન, મજામાં ને?
ફાઈન.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે દર વખતની જેમ. આ વખતે પણ જે ઠંડાઈનું તમે રાખેલું છે એની ખાસ વાત કરો.
બસ, અમે લગભગ છવ્વીસ વર્ષ ઉપર થયા છે અમારા ઠંડાઈના, અને એક દરીને એક દરી આ રીતનો ફ્લો હોય છે અમારે અહીંયા આગળ.
હા હા, બરોબર.
અને અત્યારની મોંઘવારી પ્રમાણે સિક્સટી રૂપીસ કશું જ ના કહેવાય, અને બધું ડ્રાયફ્રૂટના ઓરિજિનલ જ હોય છે, અને એક ધારો ટેસ્ટ અમે આપીએ છીએ જનતાને.
કોઈને પાર્સલ જોઈતું હોય તો મળી જાય કે?
પાર્સલ અમે આપીએ છીએ અને પાર્સલનો કોઈ ચાર્જિસ નથી લેતા, સેમ પ્રાઇસમાં આપણે પાર્સલ કરી આપીએ છીએ.
ઓકે, ચોક્કસ મિત્રો, ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા છે અને આપણે પણ ટેસ્ટ કરવાની છે. ચાલો,
તમે પણ આવો બધા જ મિત્રો, અને તમે એકવાર ટેસ્ટ કરશો પછી તમને એવું થશે કે ના, હવે તો મારે અહીંયા જ જવું છે. ઓકે, thank you.
જય મહારાજ.
જય મહારાજ.
આપણે કસ્ટમરનો પણ રિવ્યુ લઈ લઈએ. જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
શું નામ છે સાહેબ?
મારું નામ સમીરભાઈ.
આજે તમે સમીરભાઈ ઠંડાઈ પીધી, કેવો ટેસ્ટ લાગ્યો તમને?
અહીંયા જે ઠંડાઈ પીધી છે એ વર્ષોથી એક ધારો સતત ટેસ્ટ આવે છે. આમાં ડ્રાયફ્રૂટથી ભરપૂર હોય છે અને એનો સ્વાદ એક ધારો હોય છે અને વર્ષોથી સારી હોય છે, સરસ હોય છે.
હમ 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 બરોબર બરોબર. અને શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આગળ આવવા માટે?
અહીંયા હું તો એટલું જ કહું છું કે નડિયાદની સર્વ જનતા અહીંયા આવવું જોઈએ અને એક વાર ઠંડાઈનો ટેસ્ટ કરવો જોઈએ, પ્રસાદ તરીકે પીવો જોઈએ.
પ્રસાદ તરીકે પણ પીવો જોઈએ.
બીજા પણ મિત્રો છે, આપણે એમની જોડે પણ વાત કરીએ. તમે જે આ ઠંડાઈ પીધી, કેવો ટેસ્ટ લાગ્યો તમને?
મને બહુ ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. અમે અહીંયા વર્ષોથી આવીએ જ છીએ અને બહુ સરસ ભાવ મળે છે અહીંયા પ્રસાદ તરીકે.
હમ
દરેક જનતાને પીવી જોઈએ.
પીવા છે.
પણ એટલું બધું કામ ચાલતું હોય છે મિત્રો. જો અહીંયા ગાડી તમે જો, અને શિવરાત્રીમાં તમે જુઓ કે કેટલી બધી ભીડ ચાલુ ને ચાલુ જ હોય છે.
આનો
આપણે કસ્ટમરનો પણ રિવ્યુ લઈ લઈએ જેમણે ઠંડાઈ પીધી છે. સાહેબ, કેવો ટેસ્ટ લાગ્યો તમને?
બહુ જ મસ્ત ટેસ્ટ લાગ્યો, કારણ કે હું ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યો છું સુરતથી, પણ બહુ જ સરસ ટેસ્ટ છે આનો, મજા આવી ગઈ.
હા હા.